શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ-2025ને લઈ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. આગામી 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન અંબાજી ખાતે ભવ્ય આયોજન, શ્રદ્ધાળુઓને પરિક્રમા મહોત્સવમાં જોડાવા જિલ્લા કલેક્ટરશ્રીનો અનુરોધ. જિલ્લા કક્ષાની 20 સમિતિઓ, 750થી વધુ પોલીસ અને હોમગાર્ડ જવાનો સહિત સ્વચ્છતા માટે 450 સફાઈ કામદારો ખડેપગે ફરજ બજાવશે. શ્રદ્ધાળુ 2.5 કિમી ત્રિજ્યામાં 51 શક્તિપીઠના દર્શનનો લાભ મેળવશે. 1700થી વધુ સંઘો, સાધુ સંતો, ધાર્મિક આગેવાનોને મંદિર ટ્રસ્ટ દ્વારા આમંત્રણ. ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ-2025નું આયોજન કરાશે. પવિત્ર યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 9થી 11 ફેબ્રુઆરી દરમિયાન 3 દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ-2025ના આયોજનને લઈ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને અંબાજી કોન્ફરન્સ હોલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. જિલ્લા કલેક્ટરશ્રીએ પ્રેસ કોન્ફરન્સમાં પત્રકાર મિત્રોને માહિતી આપતા જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના યાત્રાધામ વિકાસ અંતર્ગત શ્રદ્ધાળુઓને એક જ સ્થળે તમામ 51 શક્તિપીઠના દર્શન કરવાનો સુલભ અવસર મળી રહે તે હેતુથી શક્તિપીઠ પરિક્રમાનો પ્રારંભ કરાવ્યો. ચાલુ વર્ષ 9થી 11 ફેબ્રુઆરી 2025 દરમિયાન પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં શ્રદ્ધાળુ 2.5 કિમી ત્રિજ્યામાં 51 શક્તિપીઠ થકી દર્શનનો લાભ મેળવી શકશે. શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. જિલ્લા કલેક્ટરશ્રીએ તમામ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા અનુરોધ કર્યો. જિલ્લા કલેક્ટરશ્રીએ માહિતી આપતા જણાવ્યું કે વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટના સહયોગથી પરિક્રમાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ માટે જિલ્લા કક્ષાની અલગ અલગ 20 જેટલી સમિતિઓ બનાવવામાં આવી. સ્વચ્છતા માટે 450થી વધુ સફાઈ કામદારો ખડે પગે રહેશે. આ સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે 750થી વધુ પોલીસ અને હોમગાર્ડ જવાનો ફરજ બજાવશે. આ સાથે જુદા જુદા જિલ્લામાંથી દર્શનાર્થીઓને આવવા માટે બસ અને નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સમગ્ર પરિક્રમા સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે. અંબાજી ટ્રસ્ટ દ્વારા ગામડે ગામડે રથ થકી લોકોને પરિક્રમામાં ભાગ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અલગ અલગ જિલ્લાના 1700થી વધુ સંઘો, સાધુ સંતો, ધાર્મિક આગેવાનોએ આમંત્રણ પાઠવ્યું છે. આ સાથે 3 દિવસ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, લોકલ ભજન, ગરબા, રોશની, લાઇટિંગ વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનાર શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025માં આદ્યશક્તિ મા અંબાના દર્શને આવનાર લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક જ સાથે 51 શક્તિપીઠના દર્શનનો લાભ મળશે. આ વર્ષે યોજાનાર મહોત્સવમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. આ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે, ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડ અને વ્યવસ્થા સચવાય તે પ્રકારની તૈયારીઓ અને આયોજનને વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ અપાયો છે.
આ પ્રેસ પરિષદમાં અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદી દ્વારા સમગ્ર તૈયારીઓ અંગે માહિતી તથા નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમાર દ્વારા પત્રકાર મિત્રોને આવકારી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી શેખ સહિત જિલ્લાના પત્રકાર મિત્ર ઉપસ્થિત રહ્યા હતા.